સુરતના સચિન પાલી વિસ્તારમાં 6 માળની ઇમારત ધરાશાયી થઈ હતી, જેમાં 7 લોકોના મોત થયા હતા. ત્યારે જર્જરીથી બાંધકામને લઈને તંત્ર દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. સુરતના સચિન પાલી વિસ્તારમાં 6 માળની ઇમારત ધરાશાયી થઈ હતી, જેમાં 7 લોકોના મોત થયા હતા. ત્યારે જર્જરીથી બાંધકામને લઈને તંત્ર દ્વારા કાર્યવાહી કરવામાં આવી રહી છે. ત્યારે અલથાણ ટેનામેન્ટમાં કમ્પાઉન્ડ હોલ ધરાશાયી થઈ હતી. હજુ તો આ બિલ્ડિંગ બનીને એક વર્ષ પણ નથી થયું ત્યાં દિવાલ ધરાશાયી થઈ હતી. ધરાશાયી થતી દિવાલની સમગ્ર દુર્ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી. નબળા બાંધકામને લઈ સ્થાનિકોમાં રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે પ્રશ્ન ઉઠાવવામાં આવ્યા છે કે આટલું ખરાબ બાંધકામ હોય લોકોને વસવાટ કરવા કેમ આપી દેવાયું છે? આ દુર્ઘટનામાં કોઈ જાનહાનિ સર્જાઈ નથી, પરંતુ કોઈ ખાના ખરાબી સર્જાય તો તેના માટે જવાબદાર કોણ તેવા સવાલો પણ ઉઠી રહ્યા છે.